નમસ્કાર દર્શક મિત્રો, એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ઉનાથી શિંગોડા ડેમના દરવાજા બદલવા ડેમ ખાલી કરવા પાણી છોડાયું, ભર ઉનાળે નદી બે કાંઠે વહેતી થતાં ખેડૂતોને સિંચાઈ માટે થશે ફાયદો. શિંગોડા ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી રહી છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કોઈ પણ ડેમ કે ચેક ડેમનું સમય જતાં આયુષ્ય નબળું પડે એટલે અન્ય કોઈ દુર્ઘટના ના થાય તે માટે તકેદારીપૂર્વક તેનું સમારકામ કરવું પડે છે. જે મુજબ ગીર સોમનાથ જિલ્લાના કોડીનારની શિંગોડા નદી પર આવેલ અને બેતાલીસ વર્ષ પહેલા બનેલ ડેમના દરવાજામાં ઘસારો લાગતા ડેમના દરવાજા બદલવાની કામગીરી શરૂ કરાઈ છે. શિંગોડા નદી પર ખેડૂતોને સિંચાઈ અને ગામડાઓમાં પીવાનું પાણી સંગ્રહ કરી શકાય તે માટે માઝુમ ડેમ બેતાલીસ વર્ષ પહેલા બનાવ્યો હતો. સ્વાભાવિક છે કે બેતાલીસ વર્ષ આટલો લાંબો સમય જાય એટલે સાધન સામગ્રીમાં ઘસારો લાગે છે. તે મુજબ ડેમના દરવાજામાં ઘસારો લાગ્યો છે, જેથી દરવાજા તાત્કાલિક બદલાવવા પડે તેમ હતા. જેથી સિંચાઈ વિભાગે તંત્રમાં દરવાજા નવા નાખવા માટે મંજૂરી માંગી હતી, જે મંજૂરી મળતા જ કામગીરી શરૂ કરવાની હોય આજથી શિંગોડા ડેમ ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ છે. સિંચાઈ વિભાગ દ્વારા શિંગોડા ડેમમાંથી પાણી નદીમાં છોડાયું છે. ગામડાઓને સતર્ક કરાયા છે. ડેમમાંથી નદીમાં પાણી છોડતા અગાઉ શિંગોડા નદી કિનારે આવતા કોડીનાર તાલુકાના નદી કિનારાના ગામડાઓને સતર્ક કરાયા છે. તેમજ પશુપાલકોને પણ નદી કિનારે ન જવા ચેતવણી અપાઈ છે. આમ ભર ઉનાળે શિંગોડા નદી બે કાંઠે વહેતી થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Reporter Abdul Ghanchi, S D news Gujarati, Una.